પલસાણાના કડોદરામાં આવેલ નીલમ હોટલ પાસે તેમજ ચલથાણ ટ્રાયેંગલ હોટલ અને કરણ ચોકડી ખાતે સત્તાણું કરોડના ખર્ચે ઓવરબ્રિજના કામોનું રાજ્યકક્ષાના મંત્રી અને સાંસદના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પલસાણા તાલુકાના ચલથાણ ગામની સીમમાં સાત વર્ષ અગાઉ ઓવરબ્રિજની મંજૂરી મળતા ખાતમુહૂર્ત વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. ત્યારે કામ અટકી જતા ગતરોજ ફરીથી ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષતામાં સત્તાણું કરોડના ખર્ચે બ્લોક સપોર્ટ તરીકે જાણીતી ક્રોસિંગ, જેમાં કડોદરા નીલમ હોટલ તેમજ ચલથાણ ટ્રાયેંગલ હોટલની સામે ચોકડી ઉપરથી તેમજ કરણ કટ મળીને સિક્સ લેન ત્રણ ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા તેમજ સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ તેમજ તાલુકા પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના આગેવાનો તેમજ તાલુકા પંચાયતના આગેવાનો તેમજ કડોદરા નગરપાલિકાના આગેવાનો અને કોર્પોરેટરો તેમજ ચલથાણ પંચાયતના સરપંચ મહેન્દ્ર દેસાઈ સહિત તમામ સભ્યો સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે N H I forty eight Ahmedabad Mumbai હાઈવેના સુરત જિલ્લાના વિસ્તારના સ્ટ્રક્ચરો માટે રાજ્ય સરકારના માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજીની અધ્યક્ષતામાં ચલથાણ ખાતે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આજે આ કાર્યક્રમ અંતર્ગત ચલથાણ ચોકડી, નીલમ હોટલ અને કરણ ગામ, આ ત્રણેય પોઈન્ટ પરના ફ્લાયઓવર બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેની કિંમત આજે સત્તાણું કરોડ જેટલી થવા જાય છે. એ જ રીતે આપણા સુરત જિલ્લાના વિસ્તારમાં આવતા સર્વિસ રોડ, બાકીના જંકશન માટે અને ફૂટ ઓવર બ્રિજ, એના માટે પણ નવ્વાણું કરોડ રૂપિયાનું કામ મંજૂર કરીને ટેન્ડરિંગ કરી દેવામાં આવ્યું છે અને એ કામો પણ શરૂ કરવામાં આવશે. જેમાં આપણે કડોદરા હનુમાન દાદા મંદિર આગળ ફૂટ ઓવર બ્રિજ, એ કડોદરા ફૂટ ઓવર આપણે પીપોદરા ફૂટ ઓવર બ્રિજ અને દાદા ભગવાન મંદિર આગળ પણ ફૂટ ઓવર બ્રિજનું કામ લેવામાં આવ્યું છે. આ રીતે આજે આ બસો કરોડ જેટલી રકમના કામોનું ખાતમુહૂર્ત અમે કર્યું છે અને આ કામો વહેલી તકે અત્યારે શરૂ કરી દેવામાં આવશે. બાકીના આ વિસ્તારના જે પડતર બાકીના જે જંકશનના કામો છે એ પણ ટેન્ડર લેવલે છે. ટેન્ડર પ્રક્રિયા પૂરી થતાં એ કામો પણ કરી દેવામાં આવશે અને આ વિસ્તારનો તાતી ઝઘડા હોય, વલથાણ કેનલનો પ્રશ્ન હોય કે પછી ભેસ્તાણ કેનાલનો પ્રશ્ન હોય, નવી પારડી ગલા જે આપણે ટોરન્ટ પાવર છે, ત્યારે એ બધા સ્ટ્રક્ચરો પણ આ ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે અને કેટલાક બે ચાર સ્ટ્રક્ચરો ડીપીઆર લેવલે છે, ત્યારે એ પણ આવનાર સમયમાં એ પણ લઈ લેવામાં આવશે. અને એની સાથે જ આ જે હાઈવેની જે અગવડતાભરી જે ટ્રાફિક વ્યવસ્થા છે, ત્યારે એ પણ એનું એમાં સાનુકૂળતા થશે.
અવારનવાર ચલથાણમાં ખાતમુહૂર્તો કર્યા છે, આ વખતે પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. શું કામ પૂરું પડશે ખરા?
ચોક્કસ આપના આ પ્રશ્નને હું સમર્થન કરું છું, કેમ કે આ જ જગ્યા પર કેન્દ્ર સરકારના મંત્રી દ્વારા અમે ખાતમુહૂર્ત કરેલું, પણ જે તે વખતે એક જગ્યાએ પ્રતિકાત્મક રૂપે ખાતમુહૂર્ત કરીને આખા હાઈવેના જે ફ્લાયઓવર છે એ કામોને પણ એક જગ્યાથી ખાતમુહૂર્ત કરેલા, જે અંતર્ગત સાવા ચોકડી, ઉંભેડ, પીપોદરા અને કીમ આ ચાર ફ્લાયઓવર એમાં બની ચૂક્યા છે. અને આ જે જ્યાં ખાતમુહૂર્ત કરેલું એ ફૂટ ઓવર આપણે ફ્લાયઓવર બ્રિજ કોઈને કોઈ કારણસર એ બની શક્યો નથી અને જેથી કરીને ફરીથી અહીંયા જ અમે ખાતમુહૂર્ત રાખ્યું છે. અને અગાઉ જે એજન્સી શરૂઆતમાં જ આપણે આ જે એનએચઆઈ ફોર્ટી એટના કામો માટે યુનિક કન્સ્ટ્રક્શનને કામ મળેલું હતું, સાડી ચારસો કરોડ કરતાં વધારે રકમના કામો એમને મળેલા હતા, પણ એમણે કામો સમયસર પૂરા નહીં કરવાથી લઈને એ એજન્સી બ્લેકલિસ્ટ થવાને લઈને ફરીથી આ ખૂબ લાંબો સમય આ ફરીથી રીટેન્ડરિંગ અને ફરીથી ડીપીઆર બનાવવામાં ગયો અને જે સમય લાગ્યો છે એ હકીકત છે. પણ હવે એવી નોબત નહીં આવશે એવું ચોક્કસ માનવું છે અને કામો શરૂ કરી દેવામાં આવશે.
એક સરપંચશ્રી દ્વારા એક જાહેર મંચ પરથી તમને કહેવામાં આવ્યું કે જે લોકો અહીંયા ભોગ બન્યા અકસ્માતમાં, એના માટે પણ કંઈક થવું જોઈએ, તો એના માટે શું કહેશો?
ચોક્કસ એમણે સરપંચશ્રીએ જે અહીંના લોકોની લોકોની જે આક્રોશભરી રજૂઆત ગામના સરપંચ તરીકે એમને કરતા હોય છે, ત્યારે એમની જે વ્યથા રજૂ કરી છે, ત્યારે આ બાબતે પણ જ્યારે અમારે વિભાગ સાથે કે અમારે જે જિલ્લાનો અમારું જે કોર કમિટીની બેઠક છે, ત્યારે એમાં પણ આ વિષય મૂકીને એમાં ચર્ચા કરીને એમાં જે કંઈ થાય તો એમાં નિર્ણય કરી શકાશે.
આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને કહી રહ્યા છે કે લોકસભાની ચૂંટણી આવતાની સાથે જ નેતાઓ જે છે ત્યાં ખાતમુહૂર્તને લઈને આવ્યા છે. શું કહેશો? લોકચર્ચા ચર્ચાઈ રહી છે.
સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીની તૈયારી છે અને બે દિવસ પછી આચારસંહિતા લાગવાની છે, ત્યારે અમે પણ જેટલું શક્ય બને એ પહેલાં કામો શરૂ કરાવી દઈએ. અને આ વખતે એવું નથી કે અમે વગર ટેન્ડરિંગ થયેલા કે ખાલી અમે ફક્ત આપણે ક્રેડિટ લેવા માટે જ ખાતમુહૂર્ત કરવા માટે આવે છે. અમે અહીંયા ટેન્ડરિંગ થઈ ગયું, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને એજન્સી પણ હાજર રાખીને અમે આ કામ શરૂ કરાવવા માટે અહીંયા આવ્યા છીએ, એટલે એમાં કોઈ બીજો સવાલ રહેતો નથી.
Thank you.